વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટી ફોલ ફૂલ ફોર્મમાં આવી ગઈ છે. પહેલે આપણી કાઉન્સેલિંગ જ્યારે ચાલુ થઈ હતી ત્યારે ગોકળ ગાયની ગતિએ બધી કાઉન્સેલિંગ ચાલતી હતી, ધીરે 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 ધીરે. હવે દિવાળીએ શું કર્યું છે? એડમિશન કમિટીને ફૂલ ફોર્મમાં લાવી દીધી છે. દિવાળી વેકેશનના કારણે કે એડમિશન કમિટીનું વેકેશન નહીં બગડે, કોલેજવાળાનું, હેલ્પ સેન્ટરનું વેકેશન નહીં બગડે, એટલે એડમિશન કમિટીએ બધા રાઉન્ડ એક સાથે દિવાળી પહેલાં ડિક્લેર કરી દીધા છે. બધાના રિઝલ્ટ, બધાની રિપોર્ટિંગ દિવાળી પહેલે જ થઈ જવાની છે. એમબીબીએસ બીડીએસનું રાઉન્ડ આવ્યું. આજે હમણાં અપડેટ આવી, આયુર્વેદ હોમિયોપેથ જીક્યુ, આયુર્વેદ હોમિયોપેથ AQ અને પેરામેડિકલ પણ ચોથું રાઉન્ડ આવી ગયું, બરાબર? એટલે એડમિશન કમિટી એકદમ ફૂલ ફોર્મમાં ચાલે છે અને બધી જ કાઉન્સેલિંગ દિવાળી પહેલાં, જેટલી પણ પેન્ડિંગ છે એ દિવાળી પહેલાં આપણું ત્રણ રાઉન્ડ ને પેરામેડિકલનું ચાર, એ બધું પતાવી દેશે કે દિવાળી વેકેશન બધાનું નિરાંતથી વીતે અને તે પછી ચોથું રાઉન્ડ આવશે દિવાળી પછી. તો હવે જો આની ડિટેલ જે છે ને, હું રાત્રે તમને વિડીયોમાં કહીશ, પણ અમે છે ને સીટ બ્લોક ના થાય એના માટે એવું આયોજન કર્યું છે એડમિશન કમિટીએ કે સીટ બ્લોક ના થાય. જેને નથી મળ્યું, જેના હાથમાં ડોક્યુમેન્ટ છે, સૌથી બેનિફિટ એને જ છે. જેના હાથમાં ડોક્યુમેન્ટ્સ છે એને કોઈ પણ જગ્યાએ એડમિશન નથી મળ્યું, એને બેનિફિટ છે કે ડોક્યુમેન્ટ એની પાસે છે, એને જ્યાં લેવું હોય ત્યાં એડમિશન લઈ શકે છે. પણ હવે જે આપણી પિન પરચેસનો ટાઈમ હતો એમબીબીએસ બીડીએસનો, એ પૂરો થઈ ગયો. હવે જેમણે લીધી હશે, રજિસ્ટ્રેશન કર્યું હશે, કેન્સલેશન કર્યું હશે એમના માટે. પણ હવે આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલેશન ચાલુ થઈ ગયું છે ત્રીજા રાઉન્ડ પહેલાંનું. એટલે આના પછી પાછો તમને હવે સમય નહીં મળશે આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરવાનો. એટલે જેમને એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તેમને આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરાવવું પડશે, પછી એમબીબીએસ બીડીએસ લઈ શકે. કારણ કે એમબી આગળ મેં વિડીયોમાં શું કહ્યું હતું કે એમબીબીએસ બીડીએસ કન્ફર્મ કરીને તમે આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરાવી શકો છો. પણ એડમિશન કમિટીએ કેન્સલેશનનો સમય હમણાં જ આપી દીધો કે હમણાં જ કેન્સલ કરી નાખો કરવું હોય તો. એટલે મારી આગળની વાત બધી ગડબડ થઈ ગઈ કે આપણને એમ હતું કે વારાફરતી કાઉન્સેલિંગ ચાલશે, પણ હવે એક સાથે કાઉન્સેલિંગ ચાલે છે. એટલે હવે તમારી પાસે ઓપ્શન નથી. આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય તો આયુ આયુર્વેદ હોમિયોપેથમાં લો, એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તો એમબીબીએસ બીડીએસમાં લો. અને જો તમારે લેવું જ હોય તો અગિયાર હજાર રૂપિયાની પિનના પૈસા રાખો, એમ આપણે આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરાવી દો, એમબીબીએસ બીડીએસમાં ચોઈસ કરો. પણ કોના માટે? જેનો સ્કોર ચારસોની ઉપર હોય કે જેને મળવાનું હોય. હવે સો બસોવાળા કે એમબીબીએસ લેવું છે તો ક્યાંથી મળવાનું? એ કેન્સલ કરવા કરનારા મૂર્ખા હોય કે એ લોકોએ પછી કેન્સલ કરવાની જરૂર નહીં. આ તો ચારસોની આસપાસ સ્કોર હોય તો તમે આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરી લો, એમબીબીએસ બીડીએસમાં ચોઈસ કરો અને ફરી પછી તમે પિન પરચેસ કરી લો આયુર્વેદ હોમિયોપેથની ત્રીજા રાઉન્ડ માટે. આમાં શું થશે કે એમબીબીએસ બીડીએસ મળી જાય તો આ તમે કન્ફર્મ કરી લેશો અને આ નહીં મળે તો ત્યાં પણ તમે ચોઈસ ફિલ કરી રાખી હશે આયુર્વેદ હોમિયોપેથમાં, તો ત્યાં ફરી કન્ફર્મ કરી લેજો. નવા પિનથી, નવુંથી તમને ફરી એ જ કોલેજ પણ મળી શકે કે તમારા રેન્ક અનુસાર જ મળવાનું છે. તો નવી પિન આવી જશે એટલે જે કોલેજમાં મળ્યું હતું તે જ પાછી પણ મળી શકે છે અને તમારા ઉપર આગળ બીજા વિદ્યાર્થીઓ આવી જાય તો નહીં પણ મળે અને ત્યાંના વિદ્યાર્થીઓ બીજી કોઈ જગ્યાએ આવી જાય એમબીબીએસ બીડીએસમાં તો મળી પણ જાય. એટલે તમારી પાસે ઓપ્શન છે. એ હું ડિટેલમાં છે ને રાત્રે વાત કરીશ. હમણાં છે ને એટલું તમને પણ સમજણ નહીં પડશે, પણ ખાલી તમને ઇન્ફોર્મેશન આપું છું કે એમબીબીએસ બીડીએસની સાથે આયુર્વેદ હોમિયોપેથ, જીક્યુ, AQ અને પેરામેડિકલ બધું જ ચાલુ થઈ ગયું છે. વેબસાઇટની વિઝિટ કરી લો બધી જ જગ્યાએ અને પછી નિર્ણય કરો હવે તમારે શું કરવાનું છે અને રાત્રે હું ડિટેલમાં તમને સમજાવીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.